અને ગુડ આફ્ટરનૂન. સવારના પાર્ટમાં તમે જોયું આપણે વાડીઓમાં આંટા મારતા હતા, આપણે જીરું વાવેલું હતું એમાં. અને અત્યારે હે ને જો પૂગી ગયા છે ઘાણે. અને આજ આપણે જે ઘાણામાં માંડવીનો ખોળ ભર્યો હતો ને એ આખા ઘાણામાં જે દુકાનોમાં શટરમાં ભર્યો હતો ને એ બધો ખાલી થઈ ગયો. અને આ બાજુની દુકાનમાં જે આપણે ખોળ ભર્યો હતો ને એ બધો ખાલી થઈ ગયો હે. અને હમણાં જ છે ને ભાઈ આપણા સાના વ્લોગ આવતા હતા ને તો આપણે સા એટલી બધી ફેમસ થઈ ગઈ છે કે મોટા મોટા વ્લોગર હે ને ભાઈ આપણે ચા પીવા આવે છે.
હું ચા પીવા આવી ગયો.
જો બોટાદથી, હા બોટાદથી ઠેઠથી મહેમાન ચા પીવા આવ્યા છે.
અને જો હું જાતે બનાવું ચા.
અને આપણે હે ને ભાઈ અહીંયા એક નિયમ છે કે જે મહેમાન આવે ને ચા એને પોતાને બનાવી દેવાનો, પછી જ આપણે ચા પાવી.
હા.
કોઈ મહેમાનને આપણે શું કહેવાય મફતમાં કાંઈ સેવા નથી આપતા, એટલે એની પાસે આપણે કામ તો કરાવવાનું જ છે.
હમ.
એ વ્લોગર ભલે ત્યાં, બાકી આપણે એને જ મૂકવાના થતા. જો
આપણે વ્લોગર ના જગ્યાએ આપણે આમ તો દેશી માણસ એ બધા.
હા દેહ માણસ ભાઈ ખેડૂ છે એટલે ખેડૂમાં પછી એમાં કંઈ ઘટે નહીં, એટલે બનાવી નાખી.
હા, ગમે ના ગમે બનાવી નાખીએ એવું.
તો સવજીભાઈ હે ને ગયા તા ઘઉં લેવા, તો ગયા ને ત્યારે આવ્યા હતા.
હમ.
આપણે જાકે જવાનું હતું તો સવજીભાઈ આજે મુલાકાત લેવી હતી, પણ શું કહેવાય ટાઈમનો અભાવ હતો.
ટાઈમનો અભાવ હતો, કામ જ એટલું બધું હે ને હમણાં.
આમ એટલું બધું છે કે એની તમે વાત જ જાઓ છો. હમણાં વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો તો પછી રખડવાનો ટાઈમ ક્યાંથી મળે? અને સાય કે ભાઈ એને ઝાઝો ટાઈમ રહી ગઈ વ્લોગ બનાવવાના ચક્કરમાં સા છે ને તો પેલીમાં ઝાઝો ટાઈમ રહી.
એટલી ઘણી આપણે થઈ ગઈ.
હા અમારે બેને થઈ જાય. અને બની તો ગમે એવી હોય.
મસ્ત બની હવે, કાંઈ ન ઘટે.
હા એમાં શું થાય વ્લોગર ભેગા થાય ને એટલે આ પ્રોબ્લેમ થાય ભાઈ. કેમેરા લઈ લેવું ને પછી એમ ભાન ભૂલી જાય, ભાન ભૂલાઈ જાય.
બીજું કામ સાઈડમાં ભૂલાઈ જાય.
વાંધો નહીં, એમે તો વખાણ જ કરીશું તો જેવી બની હોય એવી.
હા,
તમે તો કાંઈ શાકવા આવવાના નથી. બાકી રોંઢ, હા અમે ખોટા વખાણ કરી નાખીએ.
તમે ખોટા ખોટા વખાણ કરી.
મૂકજો અંદર. રોંઢાની ચા બની ગઈ છે, જેને પીવી હોય ને એ આવી જાઓ. અને હવે એને જો મહેમાન બધા મસ્ત મજાની ચા પીવાના છે. સવજીભાઈને બધા એટલે મહેમાન અડાવડી લઈ લો. એ કામે આપણે મહેમાન પાસે જ કરાવવાનું છે.
ચાલે. હા ભાઈ હો. હમ. અડાળીમાં મુહૂર્ત કરી હાલો.
નહીં ચા પીવાની મજા અડાવડીમાં જ છે. આમ ઓલો અવાજ આવતો હોય ને ચા પીતા પીતા એ છે હાચી મજા.
સાચી મજા આમાં. બસ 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 એટલે બસ. હા હા, પેલા આ જ હતું ને કપ નહીં તો એ હમણાં આવ્યું.
હા કપ ને બધું તો હજી હમણાં આવ્યું. કેમ ભાવો ચા પીવો પીવ્યો
ના નહીં, ખરેખર મસ્ત બની હો.
મસ્ત હે.
હા, ખોટા વખાણ નહીં, મસ્ત બની.
ના ના એમ તો હવે શું છે કે આટલા ટાઈમથી ચા બનાવી ને કારીગર થઈ ગઈ.
કારીગર થઈ ગયા.
થોડીક ગળી થઈ ગઈ હે પણ વાંધો નથી, સારી છે,
હમ. બહુ બહુ વધારે ગળે નથી, માપે માપે.
માપે માપે છે. અને જે ચા પીવાની મજા છે ને આમ હબડકે હબડકે પીવી ને અડાળીમાં એ જ છે. બાકી કપમાં તો ઠીક હવે બધું.
અને તમને બતાવું, આપણે જો આ દુકાન રહ્યું ને એ બધી ખોળની ભરેલી હતી ને, તો આજ સવારમાં ખોળ બધું આવ્યા હતા. બે ગાડી આવી હતી તો બે બે ગાડી ભરાઈ ગઈ છે. આપણે બધી દુકાનો થઈ ગઈ છે ખાલી. હવે ટૂંક જ સમયમાં આપણે શું કહેવાય, આપણે ઓલું કેમ કહેશે કે કમિંગ સૂન, એમ આપણે ઘાણાની સિઝન કમિંગ સૂન છે. હવે ટૂંક જ સમયમાં આપણે આ ધંધો રહ્યો ને એ પાછો ધમધમતો થઈ જવાનો છે. જો મારી પાસે કોથળા બોથળા જે કાંઈ છે ને એ બધું ફેરવી અને થોડીક સાફ સફાઈ કરવાની છે. તો ઘાણા બાણા બધું ખોલેલું પડ્યું છે ને હવે આમ કંઈક મારી પાસે આવ્યું ને એટલે આમ એમ થાય કે ના ના મોકળાશ થઈ, કેમ કે આમ હકડાશમાં આપણે કોઈ દી રહેલા જ નહીં, એટલી હકડાશ અંદર હતી. એટલે હવે આમ થોડુંક બધું ખાલી થયું ને એટલે એમ થાય છે કે ના ના અંદર હવે જગ્યા થઈ છે. એટલે ટૂંક જ સમયમાં આવે પછી આપણે શું કહેવાય જે મોસ્ટ ટ્રેન્ડિંગ અમારે ગુજરાતમાં આવે છે ને ઘાણાની સિઝન છે ને એ બહુ જ વાયરલ થાય છે. એ ધંધો આપણો પાછો ચાલુ થવાનો છે. જ્યાં છે અત્યારે સાંજના 7 ને ફાઇનલી જો આપણે ઘાણેથી દીવાબત્તીને એવું બધું કરીને પૂગી ગયા એવી ઘરે. અને ઘરે આવીને વાવું પાણી કરી લીધા છે. ને હવે છે ને ભાઈ શિયાળાની ટાઈટ થોડી થોડી વધતી જાય છે, તો પાછા જો કોટને એવું બધું ગોતી લીધું છે. અને હવે છે ને બધા ઢોરને વાવ દઈ દેવી. હાલે પાડુડી, તો અહીંયા આપણે પાડુડી બાંધી છે અને અહીં છે પાડુડીની મમ્મી આપણે ભગાડી લે. અને અહીંયા છે આપણે જર્સી. હાલે જો બધા પાલો નાખ્યો છે ને તો ખાય છે. હાલે. અને અહીંયા છે આપણો વાછડો. હાલે. અને હવે છે ને એક પાડી બાકી રહી છે, એવું તો બાંધી છે, એને દઈ આવી યાર વાર. હાલે મંડ ખાવા. અને હવે ગાને દેતા એવી ગાને બાંધી છે પણ એમાં એવું છે ભાઈ આપણે એને બળદ આપી દીધા છે આજ. બળદ છે ને ખેડૂતે વેચી દીધા છે, કેમ કે હજી આમ પલોટ્યા હતા પણ બરોબર હે
ચડાવ્યા વાલભા કહેતા ને અમને ચડાવી દેતા પણ એટલે
તો ખેડૂત છે ને ભાઈ આજે બળદ વેચી દીધા છે. એમાં એવું હતું આપણે વાવણીમાં છે ને આમ આણ્યા પણ પછી પલોટવાનો કાંઈ ટાઈમ નહોતો ને એટલે બરોબર હાલ્યા નહોતા ને એટલે આપી દીધા છે બળદ. તો એની જગ્યાએ ગાને આજે અહીંયા બાંધી છે, તો ગાને તે રોટલી આપી દેવી. હાલો ગાય માતાજી બાંધ્યા છે વડલા એ, અને બીજા બધા ઢોરા બાંધ્યા છે અહીંયા. અને જો વાળું પાણી કરીને ડાયરો આપણો જામતો જાય છે, વાળું કરીને આવી ગયા છે.
હવે પૂજી ગયા હોય.
લાવો તો જોઈ.
પૂજી ગયા અત્યારે.
આમાં હે ને એક રહસ્યમય અને આયુર્વેદિક વસ્તુ છે. હવે હે ને જો ભાઈ વસ્તુ આપે ને એટલે વાળું કરીને બધા આ વસ્તુ લઈને એ ખાય એકુક એકુક. આ શું છે ને એ કીજો બધા તમે કોમેન્ટમાં. લાવો એક્સ્ટ્રા આપો. આ વસ્તુ શું છે ને એ તમે બધા કહેજો. અત્યારે 8:45 ને બાદ જે આપણે ડાયરો જામ્યો હતો ને એ ડાયરો થઈ ગયો છે પૂરો. તો આપણે તે જો ઘરે હુવા હાટું પૂગી ગયા હેવી. અને હમણાં હે ને 2 દિવસથી ટાઈટ વધી ગઈ છે, એટલે ડાયરો હટ પૂરો થઈ જાય છે. આપણે પહેલાં ટાઈટ પડતી પણ આટલી બધી નથી, 2 દિવસથી ટાઈટ થોડીક આમ વધી છે એવું લાગે છે. અને અત્યારે એને ભાઈ ઘરે આવ્યો ને તો આજ આપણે એક વસ્તુની અનબોક્સિંગ કરવાની છે અને એ અનબોક્સિંગ કરવાના છે અમારે રાજભાઈ. તો પહેલાં છે ને આપણે રાજભાઈનું અનબોક્સિંગ કરવાનું ને પછી રાજભાઈ એ વસ્તુનું અનબોક્સિંગ કરશે. તો હાલો પહેલાં આપણે રાજભાઈનું અનબોક્સિંગ કરીશું. આ ધાબો ઉઘાડીને એ હા ને અનબોક્સિંગ થઈ ગયું રાજભાઈ. હવે રાજભાઈ જો બહાર આવશે અને એ વસ્તુનું અનબોક્સિંગ કરશે. હાલો હાલો, શું છે? રાજભાઈને અનબોક્સિંગ કરવામાં પાછી વાર લાગે.
કીધું.
રાજભાઈના નખરા બહુ ઝાઝા હોય જો કેટલે આવીને ધાબળીઓ ને બધું. આનું શું નામ છે રાજભાઈ?
નાઈ.
હા, એ આ જે ધાબળિયું રહ્યું ને એ બધી અમારે રાજભાઈની ડાય છે. અને રાજભાઈ છે ને કાલે મેં શ્રીમતમાં ગયા હતા ને ત્યાંથી વળતા વિસ્યા ગયા હતા, તો ત્યાંથી સ્કૂલ બેગ લાવ્યા છે, એનું અનબોક્સિંગ કરવાના છે. કાલે મારે અનબોક્સિંગ કરવાનું હતું પણ રાજભાઈ સૂઈ ગયા હતા. તો સવારમાં મેં પૂછ્યું, મેં કીધું ઠેલો નથી બહાર કાઢ્યો હતો કે અનબોક્સિંગ કરવાનું હતું, એટલે રાજભાઈએ નહોતો ખોલ્યો, એટલે આજ અનબોક્સિંગ કરી નાખ્યું. હાલો ખોલી નાખો.
ખરું.
હા તે ખોલી નાખ. અનબોક્સિંગ થઈ ગયું છે રાજભાઈનું. પેંડા ખવડાવીશ ને તો અનબોક્સિંગમાં તો
ના, આના થોડા પેંડા હો.
ત્યાં નવું લાવ્યો એટલે ખવડાવવા જ પડે ને.
આના નો હોય.
તો
આના નો હોય પણ ખોલી.
તાલ દેખાડ દેખાડ, હાલ કઈ હાલ કેટલાક, હા ખાના કેટલાક છે એ દેખાડ મને.
ગણીને કહું.
આ ગણીને કહી દે મને ખબર પડે ને તને.
એક,
હમ
બે,
હમ
ત્રણ.
ત્રણ ખાના છે. અમારે રાજભાઈને કેવું છે ભાઈ, ભણવા જાય છે હજી. પહેલાં જે અત્યારે ઠેલો વાપરે ને એ ઠેલો કમ્પ્લેટ નવો છે, પણ તોય ઠેલો નવો જોવે. કા રાજભાઈ, કોઈ વસ્તુ જરી આગી પાછી ન હોવી જોઈએ.
ઓલો જૂનો થઈ ગયો.
જૂનો થઈ ગયો પણ તૂટી થોડો જોશે,
તૂટી ગયો હે.
કાંઈ તૂટ્યો નથી.
તૂટ્યો છે.
આ તે હારું હાલ ભરીને મૂકી દે. ટાઈટ નથી વાતી?
ના.
નો વાયું. આમ તો હમણાં કામ થતો કા રાજભાઈને લેસન કરતા ને એટલે નો છૂટકે પંખો ચાલુ કરાયો હે રાજભાઈએ. રાજભાઈને ટાઈટ ન હોય પણ શેડા બંધ નથી થતા પાછા.
અમને
અત્યારે વધારે આવશે તો
ભલે દવા હે છે.
દવા હોય તો કંઈ હાકર થોડી ખવાય.
ભલે હોય.
કાલ પાછું અમારે રાજભાઈને રજા છે, કાલ જવાનું છે પાછું એક લગ્નમાં, એટલે રાજભાઈને કાલની પાછી રજા છે. રાજભાઈ લેસન કરી નાખ્યું બધું? કાલ મૂકી દે. તો એને જઈ લો બે અત્યાર સુધી લેસન કરતા, અને હવે લેસન પૂરું થઈ ગયું એટલે જો હવે હુઈ જાય હું ને તો હાલ હુઈ જા, હાલ સનમન હુઈ જા. દાંત ઉજી ગયા કે નહીં ઉજી ગયા? એટલે બોખા થયા તા જોવા દેતો છે,
થઈ ગયો.
ધીરે ધીરે ઉજી જ ગયા છે હો. તો હાલો ભાઈ, આજનો વ્લોગ છે એ થઈ જશે અહીંયા પૂરો, અને રાજભાઈ કરી દેશે બાય બાય કરી દે.